Surat શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સામે આવી છે. પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસના પહેરેદારી પર સવાલ ઉભા થયા છે, કારણ કે ત્યાં ચોરોએ એક જ્વેલર્સને નિશાન બનાવ્યો હતો. આ તસવીરો Surat શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પર્વત પાટિયા વિસ્તાર પર સ્થિત ભાવના જ્વેલર્સની છે અને ત્યાં આપ જોઈ શકો છો કે જ્વેલર્સમાં ચોરી કરવા માટે ચોરો દ્વારા બાકોરું પાડવામાં આવ્યું છે. આ ફક્ત જ્વેલર્સમાં એક જ જગ્યાએ બાકોરું પાડવામાં નહોતું આવ્યું, બલકે આ જ્વેલર્સમાં પ્રવેશ કરવા માટે ચોરો દ્વારા બીજી બે દુકાનોને પણ નિશાન બનાવીને બાકોરું પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ ચોરોએ જ્વેલર્સમાં પ્રવેશ કર્યો હતો. ભાવના જ્વેલર્સમાં થયેલી ચોરીના બાબતે દુકાનદારો હાલ સ્પષ્ટપણે નથી જણાવી રહ્યા કે કેટલી ચોરી થઈ છે, પણ જે એની ગણતરી કરશે, જે સ્ટોકમાંથી ચોરી થઈ છે એની ગણતરી થયા પછી જ અંદાજો લગાવી શકાશે કે કેટલી ચોરી થઈ છે. પણ પુણા પોલીસ સ્ટેશને આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. જો કે આ ઘટનાને લઈને CCTV પર સામે આવ્યા છે. CCTV ની અંદર સ્પષ્ટપણે એક વ્યક્તિ દેખાઈ રહ્યો છે જે CCTV ને તોડવાનું કોશિશ કરી રહ્યો છે. પહેલા એનો ચહેરો કેદ થઈ ગયો છે અને આ ચોર છે જે બીજા સાથીઓના મદદથી કદાચ આ જ્વેલર્સમાં ચોરી કરવા માટે પહોંચ્યો છે. હાથોડી સહિતના બીજા શસ્ત્રો પણ એની હાથમાં હતા, તેને લઈને બાકોરું પાડવામાં આવ્યું હતું, તોડફોડ કરવામાં આવી હતી અને અંદર જે તિજોરી મૂકવામાં આવેલી હતી તિજોરીને પણ કટરથી કાપવાની કોશિશ કરવામાં આવી છે. તો ભાવના જ્વેલર્સમાં હાલ કેટલા જ્વેલરીની ચોરી થઈ છે સ્પષ્ટપણે ના કહી શકાય, પણ આ સમગ્ર મામલે પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉભા થઈ રહ્યા છે અને કારણ કે એ પહેલા ચોરે જે કાપડની દુકાન છે અને જે શૂઝની દુકાન છે આજુબાજુમાં છે એમાં પણ વાકુરું પાડ્યું હતું અને ત્યારબાદ જે ચોરો છે જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ કર્યો હતો. તો પુણા પોલીસ સ્ટેશનની જે પોલીસ છે હાલ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે ને જો કે આ સમગ્ર બાબતે પોલીસ દ્વારા હજુ સુધી ઓફિશિયલ મીડિયાને કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં નથી આવી છે. ભાવના જ્વેલર્સના જે માલિક છે તેઓ આ સમગ્ર મામલે શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
सुबह में 9 बजे दुकान खोला तो मालूम पड़ा कि अंदर जैसे अंदर प्रवेश किया तो दरवाज़ा खुला हुआ था। फिर तेजोरी देखा कि तेजोरी भी लॉक टूटा हुआ था। फिर अंदर से गए तो बाथरूम में से आया हुआ बंदा लग रहा है ऐसे।
किधर से वो चोरी करने घुसा था, कितनी दीवार तोड़ के अंदर आया?
3 दुकानों की दीवार तोड़ा है उसने, फिर अंदर आया है। कपड़े की दुकान है, 3-4 महीने से यहाँ पे दुकान चला रहा था।
क्या लगता है वो कौन से कौन से साधन उसके पास थे, क्योंकि वो पहली दुकान से दूसरी दुकान और फिर आपकी दुकान में प्रवेश।
हथौड़ी, उसके पास हथौड़ी थी और छीनी थी, उसके तोड़ के अंदर आया हुआ है।
ક્રાઇમને કંટ્રોલ કરવા માટે પોલીસ અલગ અલગ દાવાઓ તો કરતી રહી છે, પણ ક્રાઇમ કંટ્રોલ કેટલો થાય છે, ક્રિમિનલો પર પોલીસના આ દાવાઓને કેટલું અસર થાય છે, એનેથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે સુરતના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નહીં, બે નહીં, ત્રણ દુકાનોમાં બાકોરું પાડીને જ્વેલર્સમાંથી ચોરી કરવામાં આવે છે.